નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Kalptaru Academyના ઓનલાઈન લર્નિંગ પ્લેટફોર્મમાં. ધોરણ નવ વિજ્ઞાન ટેકનોલોજીનો પાઠ અગિયાર કાર્ય અને ઊર્જા, એના છ સેશન પૂરા કર્યા, જેમાં કાર્ય શું છે, ઊર્જા શું છે, ઉર્જાના વિવિધ પ્રકારો, ગતિ ઊર્જા, સ્થિતિ ઊર્જા, યાંત્રિક ઊર્જા, તેમના સૂત્રો, એ દરેકની માહિતી મેળવી. એની સાથે ઊર્જા સંરક્ષણનો નિયમ, એની પણ માહિતી મેળવી. હવે આપણે આગળ વધીએ અને અંતિમ સેશનને પૂરો કરીએ. એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે એ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો તથા બેલ આઇકન દબાવી ઓલ નોટિફિકેશન અનેબલ કરી દો, જેથી આવનારા દરેકે દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. શરૂ કરીએ આપણે. સત્યાવીસમો પ્રશ્ન છે, ટૂંકનોંધ લખો પાવર. મિત્રો, અહીં પાવર એટલે જે આપણે ઘરમાં ઇલેક્ટ્રિસિટી છે, લાઇટ છે એ નહીં, કારણ કે રોજિંદા જીવનમાં આપણે એને પાવર શબ્દથી જ ઓળખીએ છીએ કે લાઇટ જતી રહે તો આપણે એવું કહીએ છીએ કે પાવર જતો રહ્યો. તો પાવર નથી, એ એ ઇલેક્ટ્રિસિટી છે. એ શું છે? ઇલેક્ટ્રિસિટી. તો જોઈએ અહીં પાવર શું છે. તો કે પાવર એ કરેલા કાર્યની ઝડપ માપે છે, એટલે કે કાર્ય કેટલું ઝડપથી કે ધીમેથી કરવામાં આવ્યું તેનું માપન કરે છે. આમ કાર્ય કરવાનો સમય દર અથવા ઉર્જાના રૂપાંતરણના દરને પાવર તરીકે ઓળખવામાં આવે છે. પાવરની જો વ્યાખ્યા પૂછાય તો તમારે અહીં જે હાઇલાઇટ કરેલી છે એ લખવાની રહેશે કે કાર્ય કરવાનો સમય દર અથવા ઉર્જાના રૂપાંતરણના દર એને પાવર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ જો કોઈ પદાર્થ ટી સમયમાં ડબલ્યુ જેટલું કાર્ય કરતો હોય તો પાવર બરાબર કાર્ય ભાગ્યા સમય. અહીં પાવર એટલે શું? તો કાર્ય કરવાનો સમય દર, એટલે કાર્ય ભાગ્યા સમય આવશે. અને સાંકેતિક ભાષામાં લખીએ તો પાવર એટલે પી, કાર્ય એટલે ડબલ્યુ અને સમય એટલે ટી, ટાઈમ, રાઈટ? તો પી બરાબર ડબલ્યુ અપોન ટી. હવે આને આધારે પાવરનો એકમ શું બને? તો ડબલ્યુ એટલે જૂલ, તો જૂલ અને ટી એટલે સેકન્ડ, તો જૂલ પ્રતિ સેકન્ડ, જેને વરાળ યંત્રના શોધક જેમ્સ વોટના માનમાં વોટ તરીકે ઓળખાય છે. જૂલ જે છે એ ઉર્જાનો એકમ છે અને પાવરનો એકમ શું આવશે? વોટ આવશે, જે જેમ્સ વોટના માનમાં છે. આમ એક વોટ એટલે કે એક જૂલ પ્રતિ સેકન્ડ. એક વોલ્ટ સોરી એક વોટ એટલે શું? એક જૂલ પ્રતિ સેકન્ડ. મિત્રો, મેં જે હમણાં ભૂલ કરી એ ભૂલ તમે નહીં કરતા, કારણ કે વોટ અને વોલ્ટ બંને જુદા જુદા શબ્દો છે. વોટ એ આ રીતે લખાશે, જ્યારે વોલ્ટ એ આ રીતે લખાશે, રાઈટ? બંને વૈજ્ઞાનિકોના નામ જ છે, જેમ્સ વોટ અને એલેક્ઝાન્ડ્રો વોલ્ટા. વોલ્ટા પરથી વોલ્ટ આવેલું છે.
તો વોલ્ટ જે છે એ વિદ્યુતમાં વપરાય, વિદ્યુતના માપન માટેનું છે, જ્યારે વોટ એ અહીં પાવરના માપન માટે વપરાય છે. તો આમ એક વોટ બરાબર એક જૂલ પ્રતિ સેકન્ડ. તો એની વ્યાખ્યા આપણે શું આપી શકીએ કે જો કોઈ પદાર્થ એક સેકન્ડમાં એક જૂલ કાર્ય કરતો હોય તો તેના ઉર્જા વપરાશનો દર એક જૂલ પ્રતિ સેકન્ડ છે અથવા તેનો પાવર એક વોટ છે તેમ કહેવાય. એક વોટ પાવર એટલે શું? તો કે એક સેકન્ડમાં એક જૂલ કાર્ય. તો ઘરમાં જે આપણે ટ્યુબલાઇટ લગાવીએ છીએ એ એવું કહેવાય છે કે ચાલીસ વોટની હોય છે, રાઈટ? તો ચાલીસ વોટ એટલે શું? તો કે એક સેકન્ડની અંદર એ ચાલીસ જૂલ કાર્ય કરે છે. કેટલું કાર્ય કરે છે? ચાલીસ જૂલ. તો એને આપણે એક ચાલીસ વોટની લાઇટ છે એવું કહી શકાય છે. તો પાવરના મોટા એકમ એ કિલોવોટ છે અને મેગાવોટ છે, જેના રૂપાંતરણ મિત્રો તમારે યાદ રાખવાના છે કે કિલોવોટ, કિલો એટલે હજાર, કિલો એટલે હજાર, તો દસની ત્રણ ઘાત, કારણ કે હજારમાં ત્રણ શૂન્ય હોય છે. જ્યારે મેગાવોટ, મેગાવોટ એટલે હજાર ગુણ્યા હજાર, મેગાવોટ એટલે શું થશે? હજાર ગુણ્યા હજાર, તો એ થશે દસની છ ઘાત. તો કિલોવોટથી વોટમાં ફેરવો એટલે દસની ત્રણ ઘાત વોટ અને મેગાવોટથી વોટમાં ફેરવો તો દસની છ ઘાત વોટ. અને વોટ અને જૂલ પ્રતિ સેકન્ડ સરખા છે એટલે એટલા જ જૂલ પ્રતિ સેકન્ડ થશે. હવે જો પદાર્થનો પાવર સમય સાથે બદલાતો હોય તો તેનો અર્થ એ થાય કે પદાર્થ જુદા જુદા દરથી કાર્ય કરે છે અને એ વખતે સરેરાશ પાવરનો ખ્યાલ વધારે ઉપયોગી બને છે. તમે ટ્યુબલાઇટ શરૂ કરો છો તો એક કલાક માટે ટ્યુબલાઇટ શરૂ હોય તો એ સતત એક જ સરખો પાવર વાપરશે, એટલે કે એ એક જ સરખા દરથી કાર્ય કરશે. પરંતુ જો ઇલેક્ટ્રિસિટીમાં ફ્લક્ચ્યુએશન હોય, એટલે કે લાઇટ ડીમફુલ થતી હોય, તો એવા સમયે એમણે જે પાવર એટલે કે જે કાર્ય કર્યું છે એ કાર્ય કેવું હશે? જુદું જુદું. સમજો, મારો કહેવાનો અર્થ શું છે કે પંખો તમે ફૂલ મૂક્યો છે પાંચ પર, રાઈટ? પરંતુ ઇલેક્ટ્રિસિટી ડાઉન થાય છે એટલે કે ડીમ લાઇટ છે, તો એવા સમયે પંખો ધીમો પડશે એટલે એના દ્વારા થયેલું કાર્ય ઓછું થશે. થોડા વાર પછી પાવર ફૂલ આવે છે એટલે કે ઇલેક્ટ્રિસિટી ફૂલ હોય છે, બસો વીસ વોલ્ટ કરતાં પણ વધી જાય છે, ધારો કે ત્રણસો વોલ્ટેજ થઈ ગઈ, તો એવા કિસ્સામાં પંખો એની નોર્મલ સ્પીડ કરતાં પણ વધુ ઝડપથી ફરશે, તો એવા કિસ્સામાં કાર્ય વધુ થશે. ફરી પાછી ઘટીને એકસો સિત્તેર થઈ જાય છે, તો એકસો સિત્તેર વોલ્ટે પંખાની સ્પીડ પણ ઘટી જશે, તો કાર્ય ઓછું થશે. તો આવા કિસ્સામાં સરેરાશ પાવરનો ખ્યાલ આવે છે. અને સરેરાશ પાવર કેવી રીતે મળે? તો કે ઉપયોગમાં લીધેલી કુલ ઉર્જા ભાગ્યા લીધેલો કુલ સમય. જે કુલ ઉર્જા એને ઉપયોગમાં લીધી છે એ એકસો સિત્તેર ત્રણસો જે હોય તે, તો એ જે કુલ સમય છે, કુલ સમય દરમિયાન એને જેટલી ઉર્જા ઉપયોગમાં લીધી એનો તમારે અહીં સરવાળો લઈ લેવાનો છે અને નીચે લીધેલા કુલ સમયનો સરવાળો, એટલે એ થઈ જશે તમારો સરેરાશ પાવર.
હવે પાવર એટલે શું? તો વ્યાખ્યા આપણે ઓલરેડી જોઈ જ ગયા છીએ કે એકમ સમયમાં થતા કાર્યને અથવા રૂપાંતરિત થતી ઉર્જાને પાવર કહે છે. એકમ સમયમાં થતું કાર્ય અથવા રૂપાંતરિત થતી ઊર્જા એને પાવર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે ઓગણત્રીસમો પ્રશ્ન છે કે એક વોટ પાવર વ્યાખ્યાયિત કરો. તો જો કોઈ સાધન અથવા મશીન, અહીં એજન્ટ એટલે પદાર્થ, સાધન કે મશીન, એક જૂલ કાર્ય એક સેકન્ડમાં કરે તો તેનો પાવર એક વોટ કહેવાય છે, કારણ કે એક વોટ બરાબર એક જૂલ પ્રતિ સેકન્ડ, આવું રૂપાંતરણ છે, રાઈટ? તો એના આધારે તમે કહી શકો કે એક જૂલ કાર્ય એક સેકન્ડમાં થતું હોય તો તેને એક વોટ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન છે કે એક બલ્બ હજાર જૂલ વિદ્યુત ઉર્જા દસ સેકન્ડમાં વાપરે છે તો તેનો પાવર કેટલો હશે? તો પાવર ગણવા માટેનું સૂત્ર પી બરાબર W into upon T. W એટલે હજાર જૂલ, ટી એટલે દસ સેકન્ડ, રાઈટ? તો હજારના છેદમાં દસ એટલે કે સો વોટ. એ બલ્બ કેટલાનો હશે? સો વોટનો હશે. ત્યારબાદ સરેરાશ પાવર વ્યાખ્યાયિત કરો. તો સરેરાશ પાવર એટલે શું? તો હમણાં જે આપણે સૂત્ર જોયું કે ઉપયોગમાં લીધેલી કુલ ઉર્જા ભાગ્યા લીધેલો કુલ સમય. તો અહીં ભાગ્યા એટલે ગુણોત્તર, ભાગ્યા એટલે શું થાય છે? ગુણોત્તર, ગુણાકાર નહીં, ગુણોત્તર, રાઈટ? તો ઉપયોગમાં લીધેલી કુલ ઉર્જા અને તેના માટે લીધેલા કુલ સમયના ગુણોત્તરને સરેરાશ પાવર તરીકે ઓળખવામાં આવે છે. બત્રીસમો પ્રશ્ન છે, ઉર્જાનો અથવા કાર્યનો મોટો વ્યવસાયિક એકમ એક કિલોવોટ અવર સમજાવો. મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન, પરીક્ષામાં મોટા ભાગે આ પ્રશ્ન જોવા મળે છે, તો એ ધ્યાનથી સમજજો. સૂત્ર શું છે તમારું પાવરનું? કાર્ય ભાગ્યા સમય, રાઈટ? તો કાર્યને સૂત્ર કરતા બનાવો તો પાવર ગુણ્યા સમય થશે. હવે કાર્યનો એકમ પાવર ગુણ્યા સમયના એકમ પરથી લખીએ તો એ થાય કિલોવોટ અવર, કારણ કે પાવર એટલે વોટ અને સમય એટલે સેકન્ડ, વોટ ઇન્ટુ સેકન્ડ. પરંતુ વોટનો મોટો એકમ શું છે? કિલોવોટ. અને સમયનો મોટો એકમ શું છે? કલાક, અવર એટલે કલાક. તો અહીં કિલોવોટ અવર થશે. તો એક કિલોવોટ અવર એટલે કે હજાર જૂલના અચળ દરથી એક કલાકમાં વપરાતી ઉર્જા અથવા થતું કાર્ય. હજાર જૂલના દરથી, અચળ દરથી એક કલાકમાં વપરાતી. તો હવે અહીં તમે એનું રૂપાંતરણ જુઓ તો એક કિલોવોટ, કિલો એટલે હજાર, તો હજાર વોટ થશે. એક અવર તો સાઠ મિનિટ, એની સાઠ સેકન્ડ, કારણ કે વોટ ઇન્ટુ સેકન્ડમાં તમારે ફેરવવું છે.
તો સાઠ ઇન્ટુ સાઠ એટલે છત્રીસો, છત્રીસો ગુણ્યા હજાર એટલે કુલ શૂન્ય કેટલા થયા? પાંચ, બરાબર? તો છત્રીસ લાખ જૂલ. હવે છત્રીસ લાખ છે એટલે અહીં તમે બે રીતે લખી શકો છો. એક લખી શકો છો છત્રીસ ગુણ્યા દસની પાંચ ઘાત, છત્રીસ ગુણ્યા દસની પાંચ ઘાત. અને બીજું જો તમારે ત્રણ પોઈન્ટ છ કરવું હોય તો અહીં ઘાત ઉપર એક શૂન્ય વધી જશે એટલે દસની છ ઘાત થશે. તો ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ લખો કે છત્રીસ ગુણ્યા દસની પાંચ લખો, બંને એક જ છે. તો આમ એક કિલો વોટ અવર બરાબર ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ ઘાત જૂલ એ બંને સરખા થશે. તો અહીં ઘરમાં, ઉદ્યોગોમાં અને વ્યાવસાયિક સંસ્થાઓમાં જે ઊર્જા વપરાય છે એ મોટાભાગે કિલોવોટ અવરમાં દર્શાવાય છે અને એટલા માટે જે લાંબો શબ્દ છે કિલોવોટ અવર એ ન વાપરવો પડે એટલા માટે આપણે નાનકડો શબ્દ લીધો છે યુનિટ, રાઈટ? અને આ શબ્દ તમે સાંભળ્યો છે. તમારું જે લાઇટ બિલ આવે છે એ લાઇટ બિલની અંદર યુનિટ લખેલા હોય છે કે સો યુનિટનો વપરાશ, એકસો વીસ યુનિટનો વપરાશ. તો એનો અર્થ શું છે? સો યુનિટ એટલે સો ગુણ્યા ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ ઘાત જૂલ, આટલી ઊર્જા તમારા ઘરમાં વપરાઈ. આમ એક યુનિટ એટલે ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ ઘાત જૂલ વિદ્યુત ઊર્જા, રાઈટ? તો મિત્રો, અહીં આપણો સેશન પૂરો કરીએ છીએ અને પાઠ પણ પૂરો કરીએ છીએ. નેક્સ્ટ જે વિડીયોઝ છે એમના નોટિફિકેશન મેળવવા માટેથી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો તથા બેલ આઇકન દબાવી ઓલ નોટિફિકેશન અનેબલ કરી દો, જેથી આવનારા દરેકે દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તથા પીડીએફ માટે આપણો જે કલ્પતરુ એજ્યુકેશનનો બ્લોગ છે જેની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, ત્યાંથી તમે આ જે પીડીએફ છે એમને ડાઉનલોડ કરી શકો છો.